ચાલો, સમાચારમાં આ તરફ આપણે આગળ વાત કરીએ. દક્ષિણ ગુજરાતના ખેડૂતોને દૈનિક વીજળીની સમાન સુવિધા ન મળવાના મામલે ખેતી પ્રત્યેનો આક્રોશ વધ્યો છે અને ત્યારે આ ખેડૂતોના આગેવાન જયેશ દેલાડા દ્વારા જણાવવામાં આવ્યું છે કે સૂર્યોદય યોજના હેઠળ સમગ્ર ગુજરાતમાં દિવસના આઠ કલાક વીજળીની પૂર્તિ કરવામાં આવે છે, ત્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વીજળી પુરવઠો થ્રી ફેસ અને સિંગલ ફેસ બંને સુવિધાઓ સાથે ઉપલબ્ધ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ આ સમાન લાભ મેળવવાનો પ્રયાસ કર્યો ત્યારે DGVCL દ્વારા તેમની માંગ અવગણના કરવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું છે કે DGVCLના અધિકારીઓ પોતાના મરજીની મુજબ કામગીરી કરે છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના ખેડૂતો આ અન્યાય ભોગવી રહ્યા છે. જયેશ દેલાડાનું કહેવું છે કે દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે પણ સિંગલ ફેસ વીજળી ઉપલબ્ધ કરવી અતિ આવશ્યક છે અને જેથી તેઓને પણ સવારથી સાંજ સુધી સતત વીજળી મળી રહે અને જે ખેતી અને અન્ય ઘરેલું કામગીરી માટે અનિવાર્ય છે.
આદરણીય મુખ્યમંત્રી તરફથી ખેડૂતોના જીવનમાં ઉજાસ પાથરવાનો જે સૂર્યોદય યોજના, દિવસે આઠ કલાક વીજળી આપવાનો જે નિર્ણય થયો છે અને સમગ્ર અઠ્ઠાણું ટકા ગામોમાં, ખાસ કરીને ખેતરોમાં દિવસે વીજળી આઠ કલાક આવી ગઈ છે. ખૂબ ખૂબ રાજ્ય સરકારનો અમે અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને તમે જુઓ તો છેલ્લા વીસ વર્ષથી એક અઠવાડિયું દિવસે વીજળી અને એક અઠવાડિયું સાત દિવસ રાતે વીજળીના કારણે સાપના ડોકા છૂંદવાના, ઠંડી હોય અને ખેડૂતો રાતે ઉજાગરા કરવાના અને ભારે કઠણાઈ સામે ખેડૂતો પોતાનું જીવન ગુજારતા હતા. રાતે વીજળી આવે એટલે ખૂબ જ વીજળીનો પણ વ્યય થાય અને ખેડૂતોને પણ ખૂબ જ કઠણાઈ થાય. એવા સમયે રાજ્યની સરકારે જે નિર્ણય કર્યો છે, અઠ્ઠાણું ટકા ગામોમાં, ખાસ કરીને ખેતરોમાં આજે દિવસે વીજળી આવે છે, ખૂબ જ આ નિર્ણયને અમે આવકારીએ છીએ. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં આઠ કલાક વીજળી પછી ખાસ કરીને સિંગલ ફેસ વીજળી તમામ ગુજરાતના ખેડૂતોના ખેતરોમાં આપવામાં આવે છે. પણ દક્ષિણ ગુજરાતના જે અધિકારીઓની મનમાનીને કારણે આજે દક્ષિણ ગુજરાત વીજ કંપની જે હજારો ખેડૂતોના ખેતરમાં ખાસ કરીને આઠ કલાક વીજળી પછી સિંગલ ફેસ વીજળી ન આપવાને કારણે ખાસ કરીને ઘણા ખેડૂતો ખેતરોમાં વસવાટ કરતા હોય છે, નાની નાની ઓરડીઓમાં વસવાટ કરતા હોય છે. ખાસ કરીને જો રાતે જે રીતે સિંગલ ફેસ વીજળી સમગ્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આવે છે, ઉત્તર ગુજરાતમાં આવે છે, મધ્ય ગુજરાતમાં આવે છે, માટે દક્ષિણ ગુજરાતમાં નથી આપવાને કારણે ખાસ કરીને ઠંડીની સિઝન હોય, ઉનાળાની સિઝન હોય અને ખાસ કરીને જ્યારે જંગલી જાનવરોનો પણ ત્રાસ હોય એટલે સ્વાભાવિક છે સિંગલ ફેસ વીજળી આપવામાં આવે તો એક બલ્બ સળગાવીને પોતાની ખેતરની રખેવાળી કરી શકે. જ્યારે ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં જ્યારે સિંગલ ફેસ વીજળી આપતા હોય ત્યારે દક્ષિણ ગુજરાતમાં કેમ નહીં? અમને ચોક્કસ આશા છે કે જ્યારે ગુજરાતમાં આઠ કલાક દિવસે વીજળી થઈ છે ત્યારે સિંગલ ફેસ વીજળી માટે જે રીતે દક્ષિણ ગુજરાતને અન્યાય થઈ રહ્યો છે એ આવનારા દિવસોમાં ચોક્કસ.